જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિડીયોમાં. અને આજે આપણે અગિયારસ છે એટલે ઘરે બનાવવાનું છે ફ્રુટ સલાડ, કારણ કે દૂધ ઘરનું છે એટલે બીજું કંઈ બનાવવા કરતાં ઘરનું સ્પેશિયલ ફ્રુટ સલાડ. એના માટે આપણે લીધું છે અઢી અઢી લીટર, એટલે કે પાંચ સેર દૂધ લીધું છે. અને આ રીતે દૂધને ગરમ કરવાનું છે. સૌપ્રથમ મેં કામ કરતાં કરતાં ગરમ મૂકી દીધું છે, એટલે દૂધ હવે ગરમ થઈ ગયું છે. હવે આમાં આપણે નાખશું સાકર. તમને ખબર જ છે બધાને કે હું સાકર જ વાપરું છું, ખાંડ અમે ક્યાંય વાપરતા જ નથી. અને આમાં મેં કોઈ માપ નથી રાખ્યું, કારણ કે ખાંડનો તો આપણે અટકર આવી જ જાય છે સાકરનો, કે આપણે કેટલી નાખવાની છે. અને આ રીતે આમાં તો ગાંગડા જ વપરાઈ જાય છે, આમાં કોઈ દરવાની કે એવી જરૂર નથી પડતી, કારણ કે ઓગળી જાય છે આમાં. હવે આપણે સાકર ઓગળે ને ત્યાં સુધી દૂધને ગરમ કરવાનું છે. હવે એ સાકર ઓગળી જાય ત્યાં સુધી આપણે પેલા દૂધ જે અઢી લીટર આપણે લીધું હતું ને એમાંથી આટલું દૂધ અલગ કાઢી લીધું હતું આપણે, એ ભૂલતા નહીં. કદાચ ભૂલાઈ જાય તમને તો આપણે સામાન્ય બીજું દૂધ ઘરમાં પડ્યું હોય વાપરી શકીએ છીએ, પણ ખાસ કરીને એ દૂધ ગરમ ન હોવું જોઈએ, તાજું કે ઠંડુ ગમે હાલશે. હવે આમાં આપણે કસ્ટર્ડ પાવડર નાખશું. આ રીતનો અમે બજારમાંથી કસ્ટર્ડ પાવડર પણ એક સાથે જ લઈએ છીએ વધારે ક્વોન્ટિટીમાં. એટલે આપણે સામાન્ય રીતે એક શેરમાં એક ચમચીનો માપ મારે તો હોય છે, એટલે આ પાંચ શેર છે તો આપણે આવી રીતના પાંચ ચમચી ભરીને નાખશું. અને જો પછી નાખી દીધા પછી તમને એમ લાગે કે હજી થોડુંક વધારે દૂધ આપણે ઘાટું કરવું છે, તો વધારે એક ચમચી આવી રીતના ઓગાળીને નાખવાનું છે. ડાયરેક્ટ ગરમ દૂધમાં નાખશો તમે તો એના ગાંગડા થઈ જાય છે દૂધમાં. એટલે આવી રીતના પહેલાં આને ઓગાળવાનું છે કસ્ટર્ડ પાવડરને આપણે. જ્યાં સુધી દૂધ ગરમ થાય સાથે સાથે એને હલાવતું રહેવાનું, એટલે સાકર ઓગળી જાય. હવે આપણે આ કસ્ટર્ડ પાવડરને સંપૂર્ણ રીતે એમાંથી કોઈ ગાંગડા ન રહેવા જોઈએ, એમ બધું આવી રીતના સરસ એકદમ દૂધ જેવું દૂધ કરીને ઠંડા દૂધમાં જ કસ્ટર્ડ પાવડર ઓગળશે, ગરમ દૂધમાં એના ગઠ્ઠા થઈ જાય છે. જો આવી રીતના થઈ ગયો સરસ, ક્યાંક ક્યાંક દેખાય છે, હજી બધા ભાંગી નાખવાના છે. આના લીધે દૂધ એકદમ ઘાટું થઈ જશે, આપણે દૂધમાં નાખશું એટલે. તો આપણું આ કસ્ટર્ડ પાવડરનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. સાકર પણ ઓગળી ગઈ છે. એવું હોય તો તમારે સેજ ચાખી લેવાનું કે દૂધમાં સાકર બરોબર છે કે નહીં, ટેસ્ટ કરી લેવાનો. જો તમને ઓછી લાગતી હોય તો તમે વધારે સાકર નાખી શકો છો, અને જો ગળ્યું કદાચ થઈ ગયું તો થોડુંક દૂધ નાખી દેવાનું એટલે થઈ જાય.
આ સ્વાદ અનુસાર આપણે જેવું ગળ્યું રાખવું એવું રાખીએ. કોઈને મોરું ભાવતું હોય સેજ તો સેજ મોરું બનાવવાનું, અને કોઈને જો વધારે ગળ્યું ફ્રુટ સલાડ ભાવતું હોય તો એ રીતે. એમ થોડુંક ગળ્યું દૂધ તો આનું રાખવું જ પડે છે, કારણ કે એમાં ફ્રૂટ આવે છે ને એટલે પછી દૂધ મોરું લાગવા માંડે છે. એટલે આમ માપનું ગળ્યું રાખવાનું છે, બહુ વધારે પડતું નહીં, એવી રીતના આપણે રાખવાનું છે. એટલે ફ્રૂટ આવે તો એકદમ દૂધ મોરું ન પડી જાય. હવે આપણે સાકર બધી ઓગળી ગઈ છે. હવે આપણે એમાં આ જે કસ્ટર્ડ પાવડર ઓગાળ્યો તો એ નાખશું. એમાં ખાસ કરીને જોવાનું છે કે સંપૂર્ણપણે પાવડર ઓગળી જવો જોઈએ. નીચે કદાચ થોડું રહી ગયું તો એ પછી ન નાખતા, એટલે છે ને ગઠ્ઠા ન થાય. જો દૂધનો કલર સહેજ પીળાશ ઉપર થઈ જશે. ગાયનું તો જો કે અમારે ગાયનું જ હોય છે, એટલે દૂધ તો સહેજ પીળું હોય જ છે ને એમાં કસ્ટર્ડ પાવડર આવે આવે એટલે થોડોક વધારે કલર પકડે પીળું. જો આ રીતનું અંદર રહી જાય તો તમારે બહાર કાઢી લેવાનું છે. હવે આપણે આને ત્યાં સુધી ઉકાળવાનું છે કે જ્યાં સુધી આપણે દૂધ એકદમ ઘાટું ન લાગવા માંડે. તમને મને લાગે છે કસ્ટર્ડ પાવડર સરસ માપનો થયો છે અને દૂધ સરસ આવી રીતના ઘાટું દેખાવા માંડ્યું છે. એમ તો ઠરશે પછી પણ થોડુંક ઘાટું લાગશે તમને, એટલે એમ ન વિચારતા કે આછું અત્યારે લાગે છે તો આ આછું પડશે. એટલે થોડુંક ઘાટું થાય, ઘટ થાય છે. આપણે ઠરે ને પછી થોડુંક ઘટ થાય છે. અને અમે કેવી રીતના કરીએ છીએ, આપણે ફ્રૂટ સલાડમાં સામાન્ય રીતે આપણે ઠરી જાય એટલે ફ્રૂટ નાખીએ. અમે એમ નથી કરતા. અમે એમ થાય છે કે જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે અગિયાર વાગે બપોરના જો આપણે જમવાનું હોય, ફ્રુટ સલાડ જમવામાં રાખવાનું હોય આપણે, તો એને અગિયાર વાગે અમે એમાં બધા ફ્રૂટ નાખીએ છીએ. નોર્મલી અમે સફરજન અને કેળા બે જ ફ્રૂટ નાખીએ છીએ. આપણે દ્રાક્ષ, દાડમ એ બધું, ચીકુ ને એ બધું નાખી શકીએ છીએ, પણ એમાં શું છે કે એ બધી ખટાશવાળા ફ્રૂટ હોય છે, એટલે અમે ખટાશવાળા ફ્રૂટ ઓછા નાખીએ છીએ ફ્રૂટ સલાડમાં, એટલે કેળા અને સફરજન વધારે નાખીએ છીએ. અને આપણે કસ્ટર્ડ પાવડર નાખી દીધા પછી ખાસ ધ્યાન એ રાખવાનું છે કે એને મૂકીને ક્યાંય નહીં જ જવાનું. દૂધને આપણે આવી રીતના સતત હલાવવાનું છે, નકર કસ્ટર્ડ પાવડર નાખી દઈને પછી દૂધ નીચે બેસવા માંડે છે, કસ્ટર્ડ પાવડર બેસી જાય છે નીચે, એટલે પછી સારું ન થાય. એટલે આપણે આ દૂધને આવી રીતના સતત હલાવવાનું છે જ્યાં સુધી આપણે નીચે ન ઉતારીને ત્યાં સુધી. જો તમે કેવું ઘટ થઈ ગયું છે, તમને દેખાતું હશે. અને આ અત્યારે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ઠરવા માટે મૂકશું. અમે અત્યારે જો સવારના બનાવીએ છીએ એટલે આપણે બપોરે જમવા માટે રેડી થઈ જશે. બપોરે અગિયાર વાગે પછી આમાં બધા ફ્રૂટ સુધારી નાખતા દૂધ સરસ ઠંડુ થઈ ગયું હશે અને ફ્રૂટ સુધારીને નાખી દેશું, એટલે બારક સાડા બારે આપણે એનો જમવામાં ઉપયોગ લઈ શકીએ.
તો ચાલો હવે ફ્રુટ સલાડ માટે આપણે જો ફ્રૂટ સુધારીએ છીએ અત્યારે, સફરજન અને કેળા. દૂધ અત્યારે ઠંડુ થઈ ગયું છે, સવારે ઠરી ગયું, પછી થોડીક વાર માટે ફ્રીજમાં મૂકી દીધું છે એટલે એ સરસ ઠંડુ થઈ જશે. અને પછી આવી રીતના આપણે આ ફ્રૂટ કટિંગ કરીને એમાં નાખી દઈશું અને અડધી કલાક રહેશે ને એટલે સરસ ઠંડુ ફ્રૂટ થઈ જશે. અડધી કલાક અગાઉ નાખવાના છે, સાવ જમવા ટાઈમે નહીં એમ, અડધી કલાક અગાઉ એમાં ફ્રૂટ નાખી દેવાના છે. અને જો દૂધને તમારે સરસ ઠંડુ ફટાફટ કરવું હોય, ક્યારેક મોડું થઈ ગયું હોય તો આપણે બરફ કાથરોટ કે ગમે મોટા વાસણમાં દૂધને રાખી દેવાનું અને પછી એમાં આમ બરફ નાખી અને નીચે આમ તમે હલાવશો એટલે દૂધ ઠંડુ થવા મળશે. પછી થોડીક વાર ફ્રીજમાં મૂકશો એટલે એકદમ ઠંડુ થઈ જશે. અને આપણે સફરજનને જો આવી રીતના છાલ ઉતારી લીધી છે. હવે આપણે આવી રીતના ખમણીનો ઉપયોગ કરશું કે એમાં સ્લાઇસ બધી સફરજનની આછી આછી થાય એટલે જમવામાં મજા આવે એમ. ફ્રૂટ જ્યારે ખાવામાં આવે તો મજા આવે. એટલે આવી રીતના સ્લાઇસ કરશું ને થશે ફટાફટ એકદમ. ધ્યાન રાખવાનું કે લાગી ન જાય. જો આવી રીતના સ્લાઇસ થઈ જશે, સરસ આછી આછી થશે એટલે મજા આવશે ફ્રૂટ સલાડમાં. સફરજન અને કેળા અમે તો મોસ્ટ બે જ ફ્રૂટ નાખીએ છીએ, બીજા કે ફ્રૂટનો ઉપયોગ ઓછો કરીએ છીએ. ક્યારેક છોકરાઓ કહે તો એ દાડમ ને દ્રાક્ષ નાખીએ છીએ, પણ મોસ્ટ ઓફ બહુ ઓછું હોય, વધારે પડતું સફરજન ને કેળા અમે બે જ નાખીએ છીએ. કારણ કે એ કદાચ સાંજ સુધી તમારે હોય ને તો બગડે નહીં આ દૂધમાં, કારણ કે દૂધ આ જે હોય આ દ્રાક્ષ અને ચીકુ એમાં થોડીક ખટાશ હોય છે, દૂધ બગડવાની આપણે બીક લાગે છે. ઓલું તમારે સાંજ સુધી ચાલે તો એમાં કંઈ થાય નહીં. સફરજનનું જો આપણે સરસ મજાનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે ચાલુ કરશું કેળાનું કટિંગ. કેળાને આવી રીતના આપણે વચ્ચેથી એક આંકો મારી દેશું અને પછી આવી રીતના બીજો, એટલે ચાર કટિંગ એકારે થશે, ઝડપ થશે બીજું કંઈ. અને અમારે સામાન્ય રીતે ગમે એ વસ્તુ કરવાની હોય ને તો થોડી તો કરવાની ક્યારેય આવતી જ નથી, વધારે જ કરવાની હોય છે. અને ફ્રૂટ એમાં ચડિયાતું જ નાખીએ ફ્રૂટ સલાડમાં, કારણ કે ખાલી થોડું થોડું દૂધ આવે ને એ નથી કોઈને ભાવતું ફ્રુટ સલાડ. ફ્રૂટ જાજુ હોય અને દૂધ સાથે આવતું એવી રીતના. ઘણી ફ્રુટ સલાડ એવું હોય કે ફ્રૂટ એમાં થોડુંક જ હોય. અને ઉનાળાની સિઝનમાં સામાન્ય રીતે ઠંડુ બધું ભાવતું હોય છે આપણે, એટલે આવી રીતના ઉનાળામાં દૂધનો અમારે સતાર હોય છે, એટલે આવું આવી રીતના એક પછી એક આઈટમ અમારે ઉનાળામાં તો ચાલુ જ હોય છે. એક બે દિવસે એક બે દિવસે કંઈક નવીનમાં બને જ છે દૂધમાંથી, કારણ કે દૂધની વસ્તુ વધારે પડતી ઠંડી હોય બધી, એટલે આપણે ભાવે. દૂધ પાક છે, પછી આપણે ખીર છે, ફ્રુટ સલાડ છે, અંગુર રબડી છે, પછી બાસુંદી છે. એ આવી રીતના અમે તમારી સાથે શેર કરતા રહીશું કે અમે કઈ કઈ ઉનાળામાં વસ્તુ નવીનમાં ઘરે જ બનાવીએ છીએ. અને અત્યારે આપણું આ કટિંગ થઈ ગયું છે બધું સરસનું. હવે આપણે એને ઠંડા દૂધમાં નાખી દઈશું.
તો ચાલો આપણે હવે ફ્રૂટ બધું આપણે દૂધમાં નાખી દઈએ છીએ. તમને એમ થશે કે આ જાજુ બધું કેમ બનાવે દૂધમાંથી, તો દૂધ આપણે ઘરનું જ છે અને અમારી પાસે ઘણું બધું ગૌધન છે, એટલે દૂધમાં તો કંઈ તકલીફ આવતી જ નથી, લેવા લેવું પડતું નથી, ઘરનું જ હોય છે બધું. એટલે સરસ રીતે બધું જેટલું બનાવવું એટલું બનાવીએ છીએ અમે. આવી રીતના આપણે ફ્રૂટ બધું નાખી દીધું છે. અને ખાસ કરીને ઉનાળામાં અમારે દૂધનો સતારો હોય છે, એટલે ઉનાળામાં જ વધારે ઉપયોગ આપણે દૂધનો હોય. દૂધની આઈટમ બનાવે એના કરતાં અત્યારે દહીં ને છાશ પણ વધારે જોઈએ ઉનાળામાં. આવું હોય ત્યારે છાશને એવું ઓછું જ હોય છે, બાકી રેગ્યુલર આપણે દહીં અને છાશ એનો પણ ઉનાળામાં ખૂબ જ વધારે ઉપયોગ હોય છે. તો આપણું આ ફ્રૂટ સલાડ તૈયાર છે અત્યારે. તો ચાલો અત્યારે ફ્રૂટ સલાડ બની ગયું છે. હવે આપણે મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. અમારો આ વીડિયો કેવો લાગ્યો તે બધાય કહેજો અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.